ગેરકાયદેસર માટી ખનન ઝડપાયું. છોટાઉદેપુરના ગંગોડા ખાતે ખાણ ખનીજે ગેરકાયદેસર માટી ખનન કરતા ટ્રેક્ટર અને જેસીબી ઝડપી પાડવામાં આવ્યા હતા. છોટાઉદેપુર જિલ્લામાં ખનીજ ઉદ્યોગ પૂર બહાર ચાલી રહ્યો છે, જેનો લાભ ગેરકાયદેસર ખનન કરવાવાળા લઈ રહ્યા છે. આવી જ ગેરકાયદેસર માટી ખનન ખાણ ખનીજ વિભાગે ઝડપી પાડ્યું છે. છોટાઉદેપુર જિલ્લાના ગંગોડા ખાતે રેલવે પાસે ગૌચરની જમીનમાં ગેરકાયદેસર માટી ખનન ચાલી રહ્યું છે, જે અંગે ગ્રામજનોને ખાણ ખનીજ વિભાગને જાણ કરતા ખાણ ખનીજ વિભાગ ગાંગોડા ખાતે રેડ કરી હતી, જેથી ગેરકાયદેસર રીતે પરવાનગી વગર માટી ખનન કરતા જેસીબી અને એક ટ્રેક્ટરને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
રોજ ધંધોડા ગામમાં ગેરકાયદેસર માટીનું અ, ખોદકામ કરતા હતા, તેવામાં એક જેસીબી અને એક ટ્રેક્ટર પકડાયું. ખાન ખનીજને જાણ થતાં તેઓ ઘટના સ્થળે અ, આવી જતા તેઓનું એક જેસીબી અને ટ્રેક્ટરનું અ, ટ્રેક્ટર પકડાયું છે આજે.